ધાનેરામાં ઓવરલોડ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી. પ્રાંત અધિકારીએ ચાર ઓવરલોડ વાહનોને ઝડપી પાડ્યા છે. બે રેતી ભરેલા ડમ્પર પણ જપ્ત કરવામાં આવ્યા. બે કપચી ભરેલા ઓવરલોડ ડમ્પર જપ્ત કરાયા છે. ચાર વાહનો જપ્ત કરી ખાણ ખનીજ વિભાગને જાણ પણ કરવામાં આવી. તો પ્રાંત અધિકારી કે જેઓએ કાર્યવાહી કરી છે, જે ઓવરલોડ રેતી ભરેલા ડમ્પર હતા તે પણ કબજે કરવામાં આવ્યા. બે રેતી ભરેલા જે ડમ્પર છે તે ડમ્પર કબજે કરવામાં આવ્યા છે. ધાનેરામાં આ કાર્યવાહી, ચાર ઓવરલોડ વાહનો કબજે કરવામાં આવ્યા છે, જેમાં બે રેતી ભરેલા અને બે કપચી ભરેલા વાહનો છે. ચાર વાહનોને ઝડપી ખાણ ખનીજ વિભાગને આ સમગ્ર મામલે જાણ કરવામાં આવી છે. હવે ખાણ ખનીજ વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને જે પણ આવા માફિયાઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. ધાનેરામાં ઓવરલોડ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી. પ્રાંત અધિકારીએ ચાર ઓવરલોડ વાહનોને ઝડપી પાડ્યા છે. બે રેતી ભરેલા ડમ્પર પણ જપ્ત કરવામાં આવ્યા. બે કપચી ભરેલા ઓવરલોડ ડમ્પર જપ્ત કરાયા છે.